સુરતનો વિક્રમ સ્વચ્છતામાં પ્રથમ, રાષ્ટ્રપતિના હસ્તે મળ્યો એવોર્ડ. વર્ષોની મહેનત, આખરે મળ્યું સન્માન. સુરતીઓની સમગ્ર દેશમાં ચર્ચા થઈ રહી છે. આ વખતે હીરા માટે નહીં પરંતુ સ્વચ્છતા માટે થઈ રહી છે. સ્વચ્છતા સર્વેક્ષણમાં સુરતે હરણફાળ ભરી છે. સમગ્ર દેશમાં પ્રથમ ક્રમે આવી સુરતે સ્વચ્છતાનો પરચમ લહેરાવ્યો છે. ત્યારે ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR પાટીલે શુભેચ્છા પાઠવી હતી.
આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે ગુજરાતમાં સુરતમાં ડાયમંડ બુર્સના લોકાર્પણ માટે આવવાના હતા, એના પહેલાં એમની એક સૂચના હતી કે એક અઠવાડિયું સુરતમાં સફાઈ થવી જોઈએ અને એક માઇક્રો સફાઈની આખી ઝુંબેશ કોર્પોરેશનના પદાધિકારીઓ, કોર્પોરેશનના અધિકારીઓ, કર્મચારીઓ સાથે 100 સુરતના શહેરીજનોએ ગલી ગલીમાં જે ઝુંબેશ આદરી એનું પરિણામ આજે આપણને મળ્યું છે ને આજે પહેલીવાર Surat સ્વચ્છતામાં પહેલો નંબર પ્રાપ્ત કર્યું છે. એના માટે સુરતના સૌ શહેરીજનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
Surat માટે પુરસ્કાર લેવા ગયેલા મેયર અને Surat મ્યુનિસિપલ કમિશનરે સુરતવાસીઓને સંબોધી શુભકામના વ્યક્ત કરી હતી.
Surat મહાનગરપાલિકા તરફથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાથે સાથ અમારી ચૂંટાયેલી પ્રતિનિધિઓની ટીમ, એમપી શ્રી, એમએલએ શ્રીઓ, એડમિનિસ્ટ્રેટિવ વિંગ અને Surat શહેરના શહેરીજનો, આ સફળતા માટે બધાનું જ સાથ સહકાર મળ્યું છે, એટલે તમામને હું ખૂબ ખૂબ આભાર માનું છું. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ અને ગુજરાત સરકારના માનનીય મુખ્યમંત્રી શ્રી હેઠળ Surat શહેરને આ ઉપલબ્ધિ હાંસિલ થઈ છે.
અગ્ર હરોળમાં સતત કામ કરવા પ્રયત્નશીલ રહ્યું છે. મન કી બાતમાં પણ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સુરતની સ્વચ્છતાની વાત કરી હતી. તે બદલ હું આદરણીય પ્રધાનમંત્રીશ્રીનો આભાર વ્યક્ત કરું છું તમામ સુરતીઓ વતી.
સમગ્ર ગુજરાત માટે ગૌરવની વાત છે કે Surat દેશમાં સ્વચ્છતા બાબતે પ્રથમ ક્રમે આવ્યું છે. Surat સાથે ઇન્દોર પણ સમાવિષ્ટ છે. સંવાદદાતા સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak, Surat.